નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya Khedut krushi mall મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ. ત્યારે આજે આપણે વાત કરવી છે ઉનાળુ બાજરી વિશે. એટલે કે ઉનાળુ હવે પછીનો સમય, એટલે કે ઉનાળુ બાજરીનો સમય, અને એમાં ખાસ કરીને ઉનાળુ બાજરી માટે કેવા પ્રકારની આપણે વેરાયટીઓ વાવવી જોઈએ કે જેના થકી આપણને સારું ઉત્પાદન મળે અને ખાવામાં પણ સારી હોય, એવી આજે થોડીક બાજરીની વેરાયટીઓ વિશે આજે વાત કરવી છે. અને થોડીક બાજરીના પાક વિશે થોડીક વાત કરવી છે કે એની અંદર જમીન કેવા પ્રકારની આપણે કરીએ, પછી ખાતર કેવી રીતે વાપરવું જોઈએ, એની બીજ માવજત કઈ રીતનું છે, બિયારણનો દર શું છે. આજે થોડીક સંપૂર્ણ ડિટેલ આપણે આજે ઉનાળુ બાજરી વિશે મેળવવી છે. થોડીક બાજરીના પાક વિશે વાત કરીએ તો આમ જોઈએ તો બાજરીનો પાક જે રહ્યો એ ધાન્ય પાકોની અંદર સૌથી અગત્યનો પાક છે. અને બાજરીનો જે પાક છે એ શિયાળુ પાક તરીકે પણ, ઉનાળુ પાક તરીકે અને ચોમાસુ પાક તરીકે, એટલે કે ત્રણેય ઋતુની અંદર લેવાતો આ બાજરીનો પાક છે. હવે અને એમાંય આ ત્રણેય ઋતુ સિવાય એટલે કે આપણે ઉનાળુ બાજરીની આજે વાત કરવી છે તો ઉનાળુ બાજરીની વાત કરીએ તો કે એનો વાવેતરના સમયની વાત કરીએ તો ઉનાળુ બાજરી જે છે એ 15 ફેબ્રુઆરીથી લઈ અને 15 માર્ચ સુધીના એક મહિનાના સમયગાળાની અંદર આ ઉનાળુ બાજરીનું વાવેતર કરવામાં આવતું હોય છે. હવે આગળ વાત કરીએ તો એમાં કેવા ઉનાળુ બાજરી છે એને કેવા પ્રકારની જમીન અનુકૂળ આવતી હોય એની વાત કરીએ તો આમ જોઈએ તો બાજરીનો જે પાક છે એ હલકી જમીનમાં લેવાતો પાક છે, પરંતુ સારી નિતાર શક્તિ ધરાવતી જમીનો હોય એની અંદર પણ આ ઉનાળુ બાજરીની જે જાતો છે એ એની અંદર સુટેબલ એટલે કે અનુકૂળ આવતી જાતો છે. આગળ વાત કરીએ તો કે ખાતર, કે પાયાના ખાતર તરીકે આપણે અંદર કેવા પ્રકારનું ખાતર વાપરવું જોઈએ એની વાત કરીએ તો પાયાના ખાતર તરીકે જો આપણે જો અનુકૂળ હોય તો પ્રતિ હેક્ટરની અંદર 8થી 10 ટન છાણિયું ખાતર આપવામાં આવે. અને રાસાયણિક ખાતર વાપરવું હોય તો જો આપણે માર્કેટની અંદર ડીએપી છે, 12-32 હોળ છે કે અન્ય કોઈ પણ પ્રકારના દાણાદારની અંદર ઓર્ગેનિક ખાતરો મળે છે એ પણ તમે પાયાની અંદર વાપરી શકો છો. આગળ વાત કરીએ કે જે લોકો ઓર્ગેનિક ખેતી કરે છે અને એ લોકોએ કેવા પ્રકારનું ખાતર વાપરવું જોઈએ તો આપણે જે મલ્ટીપ્લેક્સ કર્ણાટકા જે કંપની રહી એ લોકો એનું જે અન્નપૂર્ણા બેગ આવે છે એ પ્રતિ વીઘાની અંદર 30 કિલોની બેગ આપી દેવામાં આવે તો પણ એની અંદર ખૂબ સારા મળતા હોય છે. અને જે અન્નપૂર્ણા જે બેગ રહી એની અંદર એરંડીનો ખોળ છે, પછી અન્ય આપણા બેક્ટેરિયા છે, આવા ઘણા બધા પ્રકારની વસ્તુઓ છે, એ પણ તમે પ્રતિ વીઘાની અંદર 30 કિલોની જે બેગ આવે છે એ પણ તમે આ પાયાના ખાતર તરીકે વાપરી શકો છો. આગળ વાત કરીએ બીજ માવજત વિશે. હવે જોઈએ તો જે કોઈ પણ બ્રાન્ડેડ કંપની જે હાઇબ્રિડ બિયારણ તમે આપણે જે હાઇબ્રિડ બિયારણો જે તમે માર્કેટમાંથી ખરીદો છો તો એની અંદર ઓલરેડી અંદર પટ આપેલો જ આવે છે, એટલે કે આપણે બીજ અલગથી કોઈ પણ પ્રકારની બીજ માવજત કરવાની જરૂર રહેતી નથી. આગળ વાત કરીએ તો બિયારણનો દર, આપણે જે વાવેતર કરવું છે તો એમાં બિયારણનો દર કઈ રીતનો આપણે રાખવો જોઈએ એની વાત કરીએ તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ જોઈએ તો પ્રતિ હેક્ટર 4 કિલો બિયારણનું વાવેતર કરવામાં આવતું હોય છે.
અને આગળ હવે વાત કરીએ તો કે બિયારણો છે એ આપણે કેવા પ્રકારના બિયારણો વાપરવા જોઈએ એની વાત કરીએ તો જે હાઇબ્રિડ બિયારણો આવે, જે આપણે જો ખાસ કરીને બિયારણ પસંદગીની વાતો કરીએ તો એમાં ખાસ કરીને જે હાઇબ્રિડ બિયારણો હોય એ પસંદ કરવાનો વધારે આગ્રહ રાખવો જોઈએ. અને જે ખાસ કરીને કુતુલ જે રોગ આવે છે બાજરીના સામે, એની સામે પ્રતિકારક જાતો હોય એનું વાવેતર કરવું જોઈએ અને સારું ઉત્પાદન આપતી હોય એવી વેરાયટીઓનું આપણે વાવેતર કરવું જોઈએ. અને એક તો ખાસ કે જે તે વિસ્તારની અંદર જે અનુકૂળ જાતો હોય, જે તે હવામાન પ્રમાણે જે પોતાના વિસ્તારની અંદર જે તે અનુકૂળ જાતો હોય એનું વાવેતર કરવામાં આવે તો એની અંદર આપણને સારા પરિણામો મળતા હોય છે. અને એક તો જે છે જે ખાવાની અંદર સારી મીઠી અને સ્વાદિષ્ટ વેરાયટીઓ હોય એનું આપણે વાવેતર કરવું જોઈએ. હવે વાત કરીએ તો કે આપણે આજ કુલ ત્રણ વેરાયટી વિશે વાત કરવી છે કે જે ગમે તે એરિયાની અંદર ગમે એવા વાતાવરણની અંદર સેટ થાય એવી વેરાયટી છે અને ખાવામાં પણ સારી છે, એવી કુલ આજે ત્રણ વેરાયટી વિશે આજે આપણે વાત કરવી છે કે ખેડૂત મિત્રો એ વેરાયટીને પસંદ કરે અને ખૂબ એની અંદર ઉત્પાદન પણ સારું મળે છે. તો એક વાત કરીએ તો કે જે પાયોનિયર બાજરી જે આવે છે એ પાયોનિયર બાજરી વિશે વાત કરીએ તો એની એક વેરાયટી જે છે પાયોનિયર બાજરીની કે 85M36, આ વેરાયટી વિશે થોડીક વાત કરીએ તો એની ઉપયોગિતા શું છે, એના લાભ શું છે એની થોડીક વાત કરીએ તો એક તો એના પાકવાના દિવસો આપણે જોઈએ તો 75થી 78 દિવસની અંદર વહેલી પાકતી આ જાત છે. જે આપણે પાયોનિયર આપણે જે વાત કરી 85M36 એ 75થી 78 દિવસની અંદર આ પાકતી જાત છે અને વહેલી અને મોડી વાવણી બંને પ્રકારની આ સુટેબલ વેરાયટી છે. એટલે તમે કદાચ વહેલું વાવેતર કરવું હોય, આગોતરું વાવેતર તો પણ હાલે છે અને પાછળથી વાવેતર થોડોક સમય સુકાઈ ગયો હોય અને પાછળથી વાવેતર કરવું હોય તો એના માટે પણ આ પૂરતો સમય મળી રહે એવી છે અને આવક સાથે સારી ઉપજ આપનારી વેરાયટી છે. અને ખાસ જોઈએ તો જે પ્રતિકૂળ પરિસ્થિતિઓ હોય છે એની અંદર પણ આનું પ્રદર્શન આ વેરાયટીનું ખૂબ સારું છે અને ઓછું પાણી હોય તો પણ આ વેરાયટી થઈ જાય છે અને સારી ગુણવત્તાવાળો અને સારો પુષ્કળ પ્રમાણની અંદર આપણને સારો ઘાસચારો પણ આ વેરાયટી આપે છે અને શ્રેષ્ઠ ગુણવત્તાવાળો અને ઉત્તમ અને પશુ જે લોકો પશુપાલન જે લોકો કરે છે એના માટે પણ આ ખૂબ સારી વેરાયટી છે. એટલે કે સારો ઘાસચારા માટે પણ આ વેરાયટી ઉપયોગી છે. અને જોઈએ તો જે વધારે પડતો પવન જે ઉનાળાની અંદર જે પવનો વધારે ફૂંકાય છે એના કારણે છોડ આડા પડવાના જે પ્રશ્નો આવે છે એ આની અંદર ખૂબ ઓછા આવે છે, કારણ કે ઊભા રહેવાની એની ક્ષમતા છે એ બહુ જબરદસ્ત છે અને કાપણી કરવાની અંદર પણ ખૂબ જ સરળ વેરાયટી છે. તો મિત્રો આ હતી પાયોનિયર બાજરી અને એની વિશેની થોડીક ઉપયોગિતા અને એના લાભો. એટલે જો જે કોઈ ખેડૂત મિત્રોને પાયોનિયર બાજરી વાવેતર કરવું હોય તો માર્કેટની અંદર બધે મળે જ છે, તો એક વખત આ પણ તમે આ વેરાયટીનું વાવેતર પણ કરી શકો છો.
મિત્રો, આગળની વેરાયટી વિશે વાત કરીએ તો આજે આપણે વાત કરતા હોઈએ 85M36 Pioneer બાજરી, એ આ એનું પેકિંગ છે અને એના પેકિંગની વાત કરીએ તો એ 1.5 કેજી એટલે કે 1.5 કિલોનું પેકિંગ આવે છે. એ તમે તમારા એરિયાની અંદર ગમે ત્યાંથી માર્કેટની અંદર લઈ અને એનું વાવેતર કરી શકો છો. આગળની વેરાયટી વિશે વાત કરીએ તો જે આ ધાનિયા સીડનું MP 7333 જે નામની વેરાયટી આવે છે એની વિશે થોડીક વાત કરીએ અને એની થોડીક લાક્ષણિકતાઓ વિશે વાત કરીએ કે આની અંદર જોઈએ તો ઘાટા અને પીળા રંગનો ભરાવદાર, એકદમ ઘાટા રંગનો પીળા રંગનો દાણો જોવા મળે છે આનો, અને લાંબા એટલે કે 30 સેમી સુધીના ભરાવદાર અને કઠણ ડુંડા આ વેરાયટીની અંદર જોવા મળે છે અને એકદમ ચમકદાર દાણો જોવા મળે છે અને ઉત્પાદનની અંદર પણ સારું ઉત્પાદન આપતી વેરાયટી છે. અને આપણે આગળ જેમ પાયોનિયરની વાત કરી કે ઘાસચારા માટે ખૂબ સારી વેરાયટી છે, એ રીતે જે આ ધાનિયા સીડનું જે આ MP 7333 variety રહી એ પણ ઘાસચારા માટે ઉત્તમ વેરાયટી છે. અને છોડ જે છે એ કાપણી આપણે જ્યાં સુધી કરીએ ત્યાં સુધી એકદમ લીલો રહેશે અને જે છોડ છે એની ફૂટો પણ એકદમ ભરાવદાર રહેતી હોય છે અને સારી ફૂટો આપતી હોય છે. અને ખાસ જે આ વેરાયટીની વાત કરીએ તો જે બાજરીની અંદર જે કુતુલ નામનો રોગ આવે છે એની સામે પ્રતિકારકતા આપતી જાય છે, એટલે આ વેરાયટી પણ ખેડૂત મિત્રો વાવેતર કરવા જેવું ખરું. અને આના પેકિંગ વિશેની વાત કરીએ તો આ જે બાજરીનું પેકિંગ છે એનું પણ 1.5 કેજી એટલે કે 1.5 કિલોનું પેકિંગનું આવે છે. એટલે પાયોનિયર આપણે એક આગળ વેરાયટી વાત કરીએ કે પાયોનિયર બાજરી છે 85M36, અને આગલી જે વેરાયટી જે વાત કરીએ બાજરીની તો કે ધાનિયા સીડનું MP 7333 variety, આ બે વેરાયટી. અને હવે આગળની એક વેરાયટીની વાત કરીએ તો જે આ Sagar laxmi ની જે Sagar laxmi કંપની છે, Sagar laxmi સીડ અને એ કંપનીની Sagar 222 પ્લસ જે વેરાયટી આવે છે એની વાત કરીએ તો આ જે વેરાયટી રહી એ પણ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ વેરાયટી છે અને સૌથી વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતી વેરાયટી આપણે Sagar 222 પ્લસ વેરાયટી છે. અને ઉનાળુ વાવેતરની અંદર પણ ખૂબ સારા પરિણામો અને ખૂબ સારી રીતે ઉત્પાદન આપતી વેરાયટી છે. હવે આગળ આની થોડીક ખાસિયતની વાત કરીએ તો જે આ બાજરીનું પેકિંગ છે એની અંદર તમને વ્યવસ્થિત એનો દાણો પણ દેખાઈ રહ્યો છે અને આનો એકદમ દાણો જે રહ્યો એ ઉત્પાદન સમયે આપણે જે કાપણી કરીએ છીએ ત્યારે એકદમ સમકવાળો દાણોનું ઉત્પાદન આપણને આપે છે અને ઉત્તમ ઘાસચારો આપે છે. એટલે કે આ ત્રણેય વેરાયટી આપણે જે વાત કરી એ પશુપાલક મિત્રો જે છે એના માટે ઘાસચારા માટે એકદમ ખૂબ જ ઉત્પાદન આપતી વેરાયટી છે. અને એના ડુંડાની વિશે વાત કરીએ તો એકદમ કઠણ અને ભરાવદાર ડુંડા થાય છે. અને જે આપણે આગલી વેરાયટી જે ધાનિયા સીડની વાત કરી હતી કે જે પવનની સામે ટકી રહેવાની ક્ષમતા ધરાવે છે, એટલે કે આડી પડવાનો જે પ્રશ્ન આવે છે અને એનાથી જે ખેડૂત મિત્રોને નુકસાન થાય છે એની સામે આ બે વેરાયટીની અંદર ખૂબ સારું રહેશે. હવે આના પાકવાના દિવસોની વાત કરીએ તો 70થી 75 દિવસની અંદર આ Sagar 222 પ્લસ જે વેરાયટી છે એ અંદાજિત પાકી જતી હોય છે. પછી વાતાવરણ પ્રમાણે થોડાક દિવસો આમ તેમ થતા હોય છે. હવે એના છોડની વાત કરીએ તો કે સૌથી વધારે ફૂટવાળો છોડ આ Sagar laxmiની અંદર આપે છે. અને જે આગળ વેરાયટી વાત કરી હતી એ રીતે જ એની અંદર જે બાવા અને કુતુલ નામનો જે રોગ આવે છે બાજરીની અંદર, અને આ રોગની અંદર પણ ખૂબ જ પ્રતિકારક ધરાવતી હાઇબ્રિડ પ્રકારની વેરાયટી છે. તો મિત્રો, આપણે ત્રણ જે આ વેરાયટીની વાત કરી, જે આ તે સૌથી પહેલાં જે વાત કરી એ પાયોનિયર બાજરી કે 85M36, બીજી વેરાયટીની વાત કરી એ Dhaanya સીડનું MP 7333 અને છેલ્લે આપણે વાત કરી Sagar laxmi સીડની 222 પ્લસ. આ ત્રણેય વેરાયટીઓ જે છે એ ગમે તેવા વાતાવરણની અંદર અનુકૂળ આવતી જાય છે અને સારું ઉત્પાદન આપતી જાય છે અને સારો ઘાસચારો આપતી જાય છે. અને ખાવાની વાત કરીએ તો ખાવાની અંદર પણ ખૂબ જ સ્વાદિષ્ટ વેરાયટીઓ છે અને ખાવામાં મીઠી જાતો છે અને પશુપાલક લોકો છે એના માટે ઉત્તમ ઘાસચારો અને ભરપૂર ઉત્પાદન આપતી, ભરપૂર પ્રમાણમાં ઘાસચારો પણ આપે છે અને ઉત્પાદન પણ સારું આપે છે. તો મિત્રો, તમે બાજરીનું વાવેતર કરવાના હો તો આ ત્રણ વેરાયટીમાંથી કોઈ પણ પ્રકારની તમે એક વેરાયટી લઈ અને તમે આ ઉનાળુ બાજરીના પાક તરીકે એની અંદર વાવેતર કરી શકો છો. તો મિત્રો, આ હતી આપણે ઉનાળુ બાજરી વિશેની વાત અને એની અંદર કેવા પ્રકારની વેરાયટીઓનું વાવેતર કરવું જોઈએ એની થોડીક વાત. હવે મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરજો, આપણી આ ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે શેર કરજો. મિત્રો, જલ્દી પાછા એક નવા ટોપિક સાથે જલ્દી પાછા મળીશું. આભાર.